દિલ્હીના મુખ્યમંત્રી આપ સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને આજે રાજપીપળા જેલમાં કેદ દેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત બાદ જનતા ભાજપને ઉખેડી નાખશે તેવું નિવેદન આપ્યું હતું. રવિવારે નેત્રંગમાં રેલી અને સભા યોજી ભરૂચ બેઠક ઉપર આપના ચૈતર વસાવા ચૂંટણી લડશે તેવી જાહેરાત કેજરીવાલ તરફથી કરી દેવાઈ હતી. આજે વડોદરાની હેલિકોપ્ટર મારફતે રાજપીપળા જેલમાં કેદ ચૈતર વસાવાને તેમના પત્ની શકુંતલાબેનની મુલાકાત લેવા કેજરીવાલ અને ભગવંત માન આવી પહોંચ્યા હતા. જેલમાં 30 મિનિટ સુધી આપ ધારાસભ્યને તેમની પત્નીની મુલાકાત લીધા બાદ કેજરીવાલે નિવેદન આપ્યું હતું કે ચૈતર વસાવા અને ગુજરાતની આદિવાસી જનતાનો હોંસલો બુલંદ છે. આ તાનાશાહી અને ખોટા કેસ કરી રાજકીય લાભ માટે જનનેતાઓને ફસાવી દેતી ભાજપ સરકારને જનતા ઉખેડી નાખશે. ચૈતર વસાવાને જો સરકાર બહાર આવવા નહીં દે તો તેમના તરફથી લડવાનો હુંકાર કરાયો હતો.
अभी हम उनसे मिलके आ रहे हैं, चैतर वसावा जी से जेल के अंदर, शकुंतला बहन से भी मिले हम लोग।
માઇક ચાલુ કરો અંદરથી.
दोनों ठीक हैं, स्वस्थ हैं, हौसले बुलंद हैं, लड़ेंगे, संघर्ष करेंगे और अंत पंत में BJP को गुजरात से उखाड़ के फेंकना है।
इलेक्शन को लेकर क्या बातचीत हुई?
कल हमने ऐलान किया है कि चैतर वसावा भरूच सीट से लोकसभा के लिए लड़ेंगे और अगर वो बाहर आते हैं, हम पूरी कोशिश कर रहे हैं कि सुप्रीम कोर्ट से उनको बेल मिले। उनकी वाइफ की बेल 20 जनवरी को लगी है और उनको भी जल्दी बेल मिले। अगर नहीं भी आते तो पार्टी लड़ेगी उनके नाम पे।
तो कल की जो रैली थी उसमें जो लोगों में गुस्सा, आक्रोश नजर आ रहा था, वो भी इस बात का संकेत है कि आदिवासी समाज अपना अपमान समझ रहा है इस बात को कि हमारी बहू बेटियों को भी आप अंदर कर रहे हो।
જોકે કોંગ્રેસ સાથે લોકસભા ચૂંટણીમાં ગઠબંધનને લઈ આપના બંને મુખ્યમંત્રીઓએ કોઈ ફોડ પાડ્યો ન હતો.
सर, आप गठबंधन के बारे में क्या कहेंगे? आपने सर, गठबंधन के बारे में क्या कहेंगे?
गठबंधन कांग्रेस ने तो मना कर दिया है।
कांग्रेस का कहना है, गठबंधन नहीं करेगा कांग्रेस ने।
આપના બંને મુખ્યમંત્રી સાથે આપ ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, વકીલ તરીકે ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતર વસાવાનો પરિવાર પણ જેલ પહોંચ્યો હતો. તેઓના બીજા પત્ની વર્ષાબેને પ્રજાનો આભાર માન્યો હતો.
હું પણ ગઈ હતી મળવા માટે, તો મને પૂછવામાં આવ્યું કાલનો પ્રોગ્રામ કઈ રીતનો રહ્યો, એટલે મેં સાહેબને કીધું કે પ્રોગ્રામ તો સારો રહ્યો અને લોકોનો પણ સારો સાથ સહકાર હતો. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં લોકો હાજર હતા અને બધા તમારા સમર્થનમાં જ આવ્યા હતા, એટલે સૌનો સારો સાથ સહકાર હતો.
ભરૂચ લોકસભા બેઠક માટે ચૈતર વસાવાની આપના ઉમેદવાર તરીકે જાહેરાત અંગે ભરૂચના 6 ટર્મથી ભાજપના સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હવે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ દરેક પાર્ટીના લોકો પોતાના ફાયદા અને ઉમેદવારના નામની જાહેરાતોને લઈ ઉત્સાહી થઈ રહ્યા છે. આપ પાર્ટી ચૈતર વસાવાનું નામ જાહેર કરે કે કોંગ્રેસ પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કરે તેનાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક નથી પડતો.
મુખ્યમંત્રી બે બે આવતા હોય, દિલ્હીનો મુખ્યમંત્રી આવતો હોય, પંજાબનો મુખ્યમંત્રી આવતો હોય અને ગુજરાતના એમના નેતાઓ આવતા હોય અને તમે લોકો સ્વીકારો. હું કહું, મન તો 5-15 હજારનો રિપોર્ટ છે, પણ માન લો કે 15ના બદલે 20,000, આમાં શું ફરક પડવાનો છે?
15-20 હજાર લોકો એકત્રિત પૂરી તાકાત લગાડી. લોકસભા વિસ્તારના એકલા નહીં, ગુજરાતભરમાં અલગ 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 સ્થાનોથી, છોટાઉદેપુરથી માંડીને આ બાજુ વાપી બાજુ, તાપી બાજુથી બધા લોકોથી એ લોકો લાયા હતા. એનાથી અમને કોઈ ફરક નથી. અમે વધારે સાવધાન બનીશું.
હવે ભરૂચ લોકસભા બેઠક આપના બે મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી સાથે વડાપ્રધાનની સીધી નજર હેઠળ આવી ગઈ છે. ભાજપ, કોંગ્રેસ, આપ અને બીટીપીને લઈ આગામી સમયમાં ભરૂચ બેઠકની ચૂંટણીને લઈ રાજકીય અનેક નવા જૂની તેમજ જાહેરાતો સાથે નિવેદન અને આક્ષેપબાજીઓનો દોર ચૂંટણી ગરમાવો વધુ તેજ બનાવશે.